જાફરાબાદ દરિયાના તોફાનમાં 3 બોટની જળ સમાધિ, 11 ખલાસી લાપતા.
અમરેલી જિલ્લાના જાફરાબાદ દરિયામાં 3 બોટ ડૂબી જવાથી માછીમારો પર આફત આવી છે. 11 જેટલા માછીમાર ખલાસીઓ હજુ દરિયામાં લાપતા છે, જેમાં જાફરાબાદના 7 માછીમાર અને 4 રાજપરા બંદરના માછીમારો લાપતા હોય, જેને લઈને ચિંતાનો માહોલ જાફરાબાદમાં જોવા મળી રહ્યો છે. ધારાસભ્ય હીરાભાઈ સોલંકી પણ રાત્રિના ગાંધીનગરથી જાફરાબાદ પહોંચી ગયેલા હતા ને જાફરાબાદ બંદર ચોક છાપરી ખાતે ખારવા અને કોળી સમાજના બોટ માલિકો સાથે ચર્ચાઓ કરી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સમક્ષ પણ ટેલિફોનિક વાત હીરા સોલંકીએ કરી હતી ને માછીમાર એસોસિએશનના પ્રમુખ કનૈયાલાલ સોલંકી સાથે પણ મુખ્યમંત્રીએ વાત કરી હતી. હાલ દરિયો અતિ રફ હોય, કોસ્ટગાર્ડ કે નેવી હેલિકોપ્ટર જઈ શકે તેવી સ્થિતિ નથી. હજુ પણ 500 જેટલી બોટ દરિયાકાંઠે પહોંચી ગઈ છે, જ્યારે હજુ 50 ઉપરાંતની બોટો દરિયામાંથી કાંઠે આવવા નીકળી ગઈ છે. 11 માછીમારો લાપતા હોવાની ચિંતા સતત માછીમારો કરી રહ્યા છે, જ્યારે 7 જેટલા વ્યક્તિઓને દરિયાના ઉછળતા મોજાઓ વચ્ચે બચાવીને લાવેલા માછીમારે રાત્રિની કરેલ રેસ્ક્યુ ઓપરેશન અંગેની વિગતો જણાવી હતી.
દરિયામાં તોફાન હતું ને તમે રાત્રે બચાવીને આ લોકોને લઈ આવ્યા છો, શું કહેશો?
મારું નામ ઈશ્વરભાઈ છે ને હું રાતે આવતો હતો ને તો સાલુમાંથી મને 3 જણા પહેલાં દેખાણા, પછી 3ને મેં લીધા. પછી જોયું તો એ લોકોએ પૂછ્યું કે હજી અમારા 4 જણા ઘટે છે.
પછી અમે પાછા એક જણાને આ ભાઈને ડોકા મોકલો, બત્તી મારી તો કે ઈસુભાઈ કે અવાજ આવે, તો હું કે ના જવા દે, કે ના ગયા ને તો પછી એ ભાઈને લીધા બે જણા. એ કે હજી અમારા બે જણા ઘટે છે, કે અમે એક 7 જણા હતા કુલ, એ નોખા નોખા પડી ગયા છે, તો હજી બે ઘટે. પછી મેં કેટલા બૂટના રાઉન્ડ માર્યા ને બત્તી મારી તો તમે અવાજ સાંભળો, તો અવાજ આવી જાય ને તો આપણે ખબર પડી જાય કે અહીંયા છે માણસ. તો પછી ના અવાજ સાંભળ્યો, આ લોકોએ જોયું કે અવાજ અહીંથી આવે છે કે, તો હું કે ના જવા દે. પછી હોર પાડ્યું ને પછી એ લોકોને લીધા પાછા બે જણાને.
કેવું દરિયાનું તોફાન કેવું?
બહુ તોફાન હતું, બહુ મોજો બહુ હતો, વરસાદ ને વાવડો.
કેટલા બચાવી શક્યા?
હે?
કેટલા બચાવી શક્યા?
7 જણા બસાવી શક્યા અમે.
જાફરાબાદ શહેરની બે બોટ, પછી એક બોટ રાજપરા, પણ એ પણ બોટ અમારા ધારાબંદરની જ હતી. એવી રીતે આમ 3 બોટ સંપૂર્ણપણે ડૂબી ગઈ છે અને 11 જેવા લોકો ખલાસીઓ અમારે લાપતા થયા છે. ગઈકાલથી જ બપોરથી જ જ્યારથી આ સમાચાર મળ્યા છે ત્યારે જાફરાબાદ તાલુકામાં શોકનો માહોલ લહેરાઈ ગયો છે. ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે જે લોકો લાપતા થયા છે, મુખ્યમંત્રી સાહેબ સાથે વાત થઈ છે, કલેક્ટર સાહેબ પણ સવારના વહેલા અહીંયા પહોંચી ગયા હતા. રાતના 3 વાગ્યા સુધી જે લોકોને રેસ્ક્યુ કર્યા હતા એ લોકોને પણ અમે સારવાર અર્થે હોસ્પિટલ રાતના ખસેડવામાં આવ્યા અને ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે બીજો કાંઈ વિકલ્પ છે નહીં, કેમ કે જે રીતે સ્થિતિ કાલે હતી એનાથી વધારે સ્થિતિ આજે ખરાબ છે. અમારી હજુ પણ આ વિસ્તારની 50 બોટો ઓન the way છે અને એની રાહ જોઈને બેઠા છે અને પ્રયત્ન કરીએ છીએ કે સહી સલામત એ લોકો પણ અહીંયા પહોંચી જાય એવા સરકાર પાસે પણ અમે મહેનત માંગી છે અને અહીંયાથી પણ અમે તંત્ર પણ કામે લાગ્યું છે. ત્યારે ભગવાન પાસે પ્રાર્થના કરવા સિવાય અમારા પાસે હમણાં કંઈ છે.
સાહેબ, હેલિકોપ્ટર પહોંચે એવી કોઈ
આપ વાતાવરણ જોઈ રહ્યા છો, ન તો હેલિકોપ્ટર ઉડી કે એવી સ્થિતિ છે, ન તો કોસ્ટ ગાર્ડની નેવીની અહીંથી વાણ જઈ શકે એવી સ્થિતિ છે. કાલે જે દરિયો કરંટ હતો એનાથી વધારે કરંટ આજે છે. કલાકમાં એક જ નોટિકલ માઇલ કે 2 નોટિકલ માઇલ જ કપાય છે એવી દરિયામાંથી જે લોકો આવી રહ્યા છે એવે અમને આ ધ્યાન ઉપર મૂક્યું છે.
માછીમારો બચ્યા કેટલા?
અમારે માછીમારો 25 જેટલા બચી ગયા છે અને 11 જેટલા લોકો હજુ લાપતા છે.